ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાહેબજીના પ્રાથમિક શાળાના શિક્ષકની બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. દહેગામ તાલુકાના સાહેબજીના મુવાડાના પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા કૌશિકભાઈ શિક્ષક 30 વર્ષથી ફરજ બજાવતા હતા. તેમની બદલી ગાંધીનગર ખાતે કરવામાં આવી છે. તો ગાંધીનગર જિલ્લાના વલાદ ગામે થતા ગ્રામજનો દ્વારા સૌએ ભેગા મળીને તેમનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો કે જેના ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સભ્યો અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શિક્ષકની બદલીને લઈને વિદ્યાર્થીઓને આંખોમાં આંસુ આવી ગયા હતા, તેમજ ગ્રામજનોને પણ દુઃખની લાગણી વ્યક્ત થવા પામી હતી. કાર્યક્રમમાં શિક્ષકનું શાલ ઓઢાડી, ફુલહાર કરી તેમને સ્મૃતિચિહ્ન આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમના 30 વર્ષની કામગીરીની ગ્રામજનો દ્વારા બિરદાવવામાં આવી હતી. Agarsinh Chauhan, CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.